માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ board ગાંધીનગર દ્વારા માર્ચ મહિનામાં લેવાયેલ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ તેમજ ગુજકેટનું પરિણામ આજે ગુજરાત શિક્ષણ બોર્ડની વેબસાઇટ મારફતે જાહેર કરાયું હતું. તો ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં 82.45% પરિણામ આવ્યું છે, જે ગત વર્ષ કરતાં 17% જેટલું વધારે છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં સૌથી વધુ પરિણામ કુંભારિયાનું 97.97% અને સૌથી ઓછું પરિણામ બોડેલી સેન્ટરનું છે. તો કુલ 127 સ્કૂલોએ 100% પરિણામ મેળવ્યું છે, જેમાં એ ગ્રુપનું એટલે કે એન્જિનિયરિંગ શાખામાં જવાનું પરિણામ 90% આવ્યું છે, જ્યારે બી ગ્રુપ એટલે કે મેડિકલમાં જવાનું પરિણામ 78.34% છે. જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ 91.93% આવ્યું છે, જે ગત વર્ષ કરતાં 18% વધુ છે. સૌથી વધુ પરિણામ ગાંધીનગરના છાલા સેન્ટરનું છે અને સૌથી ઓછું પરિણામ ખાવડા સેન્ટરનું છે. 1609 જેટલી શાળાઓમાં 100% પરિણામ મેળવવામાં સફળ રહી છે. તો ગુજકેટના પરિણામમાં પણ ગત વર્ષ કરતાં સુધારો નોંધાયો છે, જેમાં 99% પર્સન્ટાઇલ એ ગ્રુપમાં 510 વિદ્યાર્થીઓએ અને બી ગ્રુપમાં 999 વિદ્યાર્થીઓએ મેળવ્યા છે, જેમાં 98% પર્સન્ટાઇલ એ ગ્રુપમાં 999 વિદ્યાર્થીઓએ અને બી ગ્રુપમાં 1762 વિદ્યાર્થીઓએ મેળવ્યા છે. જ્યારે 96% કરતાં વધુ પર્સન્ટાઇલે એ ગ્રુપમાં 2118 અને બી ગ્રુપમાંથી 3427 વિદ્યાર્થીઓએ મેળવ્યા છે.
તો વિજ્ઞાન પ્રવાહમાં 147 કેન્દ્રો ઉપર 1,11,000 જેવા બાળકો ઉપસ્થિત થયા હતા અને એમાંથી 91,625 બાળકો ઉત્તીર્ણ થયા છે. 82.45% બાળકો જે છે એ ઉત્તીર્ણ થયા છે. ગઈ વખતના જે result હતા એ 65.58% હતા, જે આ વખતે 82.45% છે. જે પુનરાવર્તિત બાળકો છે એ લોકોના 32% છે અને જે વિદ્યાર્થીઓનું પરિણામ છે એ 82.53% છે. જે વિદ્યાર્થીનીઓનું પરિણામ છે એ 82.35% છે, એટલે લગભગ ઇક્વલ છે. બાળકો 5508 વિદ્યાર્થીઓ છે, જે લગભગ પૂરેપૂરું કેન્ડિડેટના 1.5% જેટલા છે. સૌથી વધારે પરિણામ મેળવનાર કેન્દ્ર એ બનાસકાંઠા જિલ્લાના કુંભારિયા, એ લગભગ 97.27% છે. માર્ચ 2023માં મોરબી જિલ્લાના હળવદ જે હતું એ હતું. સામાન્ય પ્રવાહમાં ગાંધીનગર જિલ્લાના છાલા કેન્દ્ર એ સૌથી વધારે પરિણામ 99.61% છે. છાલા કેન્દ્ર જે છે એ આ વખતના સૌથી વધારે પરિણામવાળું કેન્દ્ર છે. સૌથી ઓછા પરિણામવાળું કેન્દ્ર વિજ્ઞાન પ્રવાહમાં છોટા ઉદયપુરના બોડેલી જે છે એ 47.98% છે.